નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર જેડીસી માં આવેલ યોગી એસ્ટેટ ચિતાલી ગ્રામ પંચાયત ની હદ આવેલું છે આ યોગી એસ્ટેટ માં વીજ કંપની નો વીજ પુરવઠો અનિયમિત રહે છે જો કે યોગી એસ્ટેટ ને જેડીસી માંથી વીજ પુરવઠો મળતો નથી અને આ એસ્ટેટ માં રૂરલ ડીજીવીસીએલ ની વીજ લાઈન હોવાથી અવારનવાર વીજ પુરવઠો ખળવાઈ જતો હોય છે અનિયમિત વીજ પુરવઠાના કારણે યોગી એસ્ટેટમાં નાના ઉદ્યોગકારો પરેશાનીનો સામનો કરી રહ્યા છે અનિયમિત વીજ પુરવઠાના કારણે નાના ઉદ્યોગકારોના ઉત્પાદન ઉપર અસર પડી રહી છે ત્યારે વીજ કંપની વહેલી તકે નિયમિત વીજ પુરવઠો આપે તેવી લાગણી પ્રવર્તી છે છેલ્લા લાઇટનો ખૂબ મોટો પ્રોબ્લેમ છે આ લેખિતમાં કલેક્ટર શ્રી જીઈબી ઓફિસરને સુરત જીઈબી મેન ઓફિસ બધી જગ્યાએ અમે લેખિતમાં રજૂઆત કરવા છતાં રોજની ચારથી થી પાંચ કલાક લાઇટ જાય છે અને અઠવાડિયામાં બે વાર તો ચોવીસ ચોવીસ કલાક પાવર જતો રહે છે છતાં જીઈબી દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી દર દર વખતે કે ભાઈ પાવર આવી જશે આવી જશે અને ચાર કલાક પાંચ કલાક છ કલાક આખો આખો દિવસ જતો રહે છે અમારી ઘણી રજૂઆત છતાં કોઈ આનું નિરાકરણ આવતું નથી તો અમારો અવાજ યોગી એસ્ટેટના માધ્યમથી આ માધ્યમથી અમે સરકાર સુધી પહોંચાડવા માંગી છીએ તો આ પત્રકાર ચેનલના માધ્યમથી જો અમારો અવાજ સરકાર સરકારશ્રી ધારાસભ્યશ્રી સંસદશ્રી સભ્ય સુધી પહોંચે તો અમારું આ નિરાકરણ લાવવા નમ્ર વિનંતી આપ જોઈ શકો છો કે અહીંયા યોગી એસ્ટેટના તમામ ફેક્ટરી માલિકો સરકાર દ્વારા જે ઉદ્યોગો રોજગારીની ઝુંબેશ ચલાવવામાં આવે છે આ લોકો એમને રોજગારી પૂરી પાડે છે છતાં પણ લાઈટ નહીં આવવાના કારણે લોકોને એમ જ બેસાડીને આપવામાં આવે છે તો આ અમારો પ્રોબ્લેમ ધ્યાન માં લઈ અને આમાં પૂરતો જે છે તે કરવા વિનંતી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર